તો નળ છે પણ જળ નથી, આ વાત નવી તો નથી, કારણ કે વિકસિત ગુજરાતમાં આ સમસ્યા ઘણા અંતરિયાળ વિસ્તારોમાં છે જ. ઉનાળામાં તો ફરિયાદ ખૂબ ઉઠે છે. આમ તો ભારત મંગળ પર પહોંચી ગયું છે, પણ ભારતના જ વિકાસના મોડેલ ગુજરાતના કેટલાક એવા ગામડાઓ પણ છે જ્યાં નળમાં જળ નથી. એટલે બધા કામ બાજુએ મૂકીને ગામની મહિલાઓએ પાણી ભરવા ઘડો લઈને લાઈનમાં લાગી જવું પડે છે. આ દિવસો હજુ ગયા નથી અને ક્યારે જશે એ પણ ખબર નથી. અને એવું પણ નથી કે સરકાર કંઈ કરતી નથી. નલ સે જલ યોજના તો છે જ, આપણે જાણીએ જ છીએ આ વસ્તુ. પણ સરકારના સારા હેતુને પૂરા થતા રોકે છે અધિકારીઓની લાલચ અને આળસ. હવે કયું ગામ વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થયું જ્યાં પાણી માટે પારાયણ છે? શું છે ગામ લોકોની વ્યથા, આવો બતાવીએ. નળ છે પણ જળ નથી. અમારા માટે તો સરકારે યોજના બનાવી છે ને, તો અમારા નળમાં જળ કેમ નથી આવતું? આ સવાલ પૂછી રહ્યા છે Chhota Udaipur જિલ્લાના અતિ પછાત ગણાતા ક્વાંટ તાલુકાના અંતરિયાળ ગામ સમલવાંટના લોકો. આ ગામમાં વર્ષો જૂની પરંપરા એવી છે કે અખાત્રીજ બાદ જ આ ગામમાં લગ્નસરાની સિઝન શરૂ થાય છે, પણ ઉનાળામાં પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવે છે. સમલવાંટ ગામના સસ્તી ફળિયામાં નલ સે જલ યોજના અંતર્ગત ઘરે ઘરે નળના સ્ટેન્ડ તો ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ આ નળમાં ટીપુએ જળ પસાર થયું નથી. તો 5 જેટલા હેન્ડપંપમાં માત્ર અડધી ડોલ જેટલું જ પાણી આવી રહ્યું છે, જેને લઈને 1 કિલોમીટર દૂર આવેલા 100 ફૂટ ઊંડા કુવામાંથી દોરડાથી ખેંચીને મહિલાઓને પીવાનું પાણી લેવા જવા પર મજબૂર થવું પડે છે. અને જુઓ કેવી રીતે મહિલાઓ પોતાનું બધું ઘરકામ છોડીને પાણી ભરવા હેરાન થાય છે.
છે એ હેન્ડપંપમાં પાણી નહીં આવતું અને પાણી ને અહીંયા મળે. આ રાસુ બધા મેલીને આમું અમે તો આ પાણી લેવા કાં જઈએ? આમું પાણી જોઈએ આમું ને આ આવતું ને અડધો ડોલ ના થયો. પાણી કાંથી લાવીએ? નહીં તબ અહીંયા કુવો મળે, બહાર કુવો છે સીટો, તો એ શું લેવા જઈએ તો બધા ધુમાડો કરે સગડાઈ. બધાનું પાણી આવે તો આ બધાને પાણી આ ઢોરાને હોરાને પાવા કાંતું પાણી પાવાનું જોઈએ. નર્મદાનું પાણી આવે તો જોઈએ અમને. આ પેલું આવીને મેલી ગયા પણ પાણી ઉપર ઉપર ટાંકે હતી, પેલું બાંધીને જતા રહ્યા, પાણી આવતું નહીં, શું કરવાનું?
પાણી આવતું નહીં.
સમલવાંટના સસ્તી ફળિયામાં 20,000 લીટરની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી તો બનાવવામાં આવી છે, પરંતુ આ ટાંકીને પાણીનું કનેક્શન આપવામાં આવ્યું જ નથી, એટલે આ ટાંકી શોભાના ગાંઠિયા સમાન છે.
પાઇપલાઇન કરી છે, બધું ટાંકી પણ બનાવી છે, પણ અત્યાર સુધી હજુ એનું કનેક્શન અમારે લાઈન ડાયરેક્ટ કનેક્શન હજુ જોડેલું નહીં. એટલે પાણીની અમારે આ ફળિયાની અંદર તકલીફ છે. ગામની બહાર કૂવો આવેલો છે, 101 ફૂટ ઊંડો છે, એમાંથી ખેંચીને લાવવા પડે અને લોકોને સવારમાં વહેલા ઉઠીને છોકરાને ભણાવવા, ખેતી કામ કરવા જવાનું, કડિયા કામમાં જવાનું, છોકરાને વહેલા ઉઠીને ભાત ટિફિન કરવાનું હોય તો અવારનવાર અમારે ઓફિસોમાં રજૂઆત કરવા છતાં હજુ પાણીની અમારે આ કનેક્શન આ જોડેલ નહીં. પાણીની ટાંકી બનાવી છે પણ એ શોભાને ગાંઠિયા સમાન છે.
પાણીની એવી મોટી તકલીફ છે કે સરકારે જળ નળની યોજના કરી છે પણ એમાં પાણી આવતું નથી. બહુ વર્ષોથી આ ટેકનિશિયન ચલાવતી આવે છે સરકાર કે તમને જ્યારે સરપંચનો સમય આવી જાય, વોટિંગનો સમય આવી જાય તો કે તમને મેં હર યોજના પૂરી પાડીશું, આવું આવી ચર્ચા કરી જાય. બાકી અમારી પૂરી જરૂરત કામ જે છે એ પૂરું કોઈ કરી શકતું નથી. હવે અમારે આમાં પાણી લાઈન બી કરી છે પણ એમાં નળમાં પાણી આવતું નથી.
કવાંટ તાલુકાનું આ સમલવાંટ ગામ સરહદી ગામ છે અને 3000ની વસ્તી ધરાવતા આ ગામમાં ગ્રામજનો પીવાના પાણી માટે જ વલખા મારી રહ્યા છે. તો નાવા ધોવા અને પશુઓને પીવાનું પાણી ક્યાંથી લાવવું એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. પીવાનું પાણી તો માંડ માંડ મહિલાઓ 100 ફૂટ ઊંડા કુવામાંથી ભરી ભરીને લાવે છે, પણ પશુઓને પાણી પીવડાવવાની તકલીફ તો રહી ને, જેનાથી પોતાના પશુધનને છૂટા છોડી દેવા પર તેઓને મજબૂર બનવું પડે છે. ન માત્ર પાણીની સમસ્યા, પરંતુ સાથોસાથ અહીંયા વીજ પુરવઠો પણ નિયમિત નહીં મળતો હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે સાહેબો, આ છે તમારું વિકસિત ગુજરાત? મંગળ પર પહોંચેલા દેશના વિકાસના મોડેલ રાજ્યના ગામના આવા હાલ કેમ? નળ આપ્યો તો જળ ક્યારે આપશો? મત માંગવા આવતા નેતાજીઓ એમને ક્યારેક આ ગામમાં ક્યારે આવશો? મત માંગતા સમયે આપેલા વચનો ક્યારે પૂરા થશે? પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે ગ્રામજનોએ કેમ વલખા મારવાના? નળ છે પણ જળ નથી આપ્યું, શું કોઈ કૌભાંડ થયું છે? ગામના નળમાં જળ નથી એની જવાબદારી કોની? 100 ફૂટ ઊંડા કુવામાં પાણી ભરતા દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? આવી રીતે ગુજરાત વિકાસ કરશે? સૌથી મોટો સવાલ એ જ કે હવે આ ગામના નળમાં જળ નથી પહોંચ્યું એનું કારણ શોધવામાં આવશે ખરું? જવાબદારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે ખરી? આ ગામમાં પાણીની પારાયણ જોઈને તો એમ જ લાગે છે કે ગુજરાતમાં વિકાસ બતાવવા શોભાના ગાંઠિયા સમાન નળ મૂકી દીધા છે. પાણી આવે છે કે નહીં કોણ આવીને જોવાનું? કારણ કે આવવાનું તો મત માંગવા સમયે જ થાય છે ને. Rajesh Rathwa, VTV news, Chhota Udaipur.